ले आमला जी का आता काचलेला जी का कत कत ले आमला जी आजीवासा मध्ये नाना पन्ना पन्ना आमचा तुझा संग दिला नानक ना तुजना ये Yeah. <laughs> 爱与

વિલા રૂપાય દીપક રેડી એલા પિંડાલે આ દોગાની 50 રૂપિયા માજે જ આડેલ દેરી દેલા દેવેરા ઉતમજીવાન મલે ઘરે મને બ્યાહ આ દેલા અને દિન તો પણ એકશે એક રૂપિયા બારી બારી નો પૈસા દેવ આરા